મા ચોદા મને હાથ ગોળી ખાધી એક નંબર એની બેન ના હાન ઈ ગજ ન ગયો ગુટી આ બાજુ બોલ આમાં ભેગું આવા બાજુ આવ માં ચોઈદી રેજી ગલ ઓસડીની હો માં ચોડી વેલી તો શું કરતી હતી અહીંયા ઓપન એરિયો તાર બાપ અરે ઓપી ઉપાડ્યો પૂરો બસ ના હક ખરાય યાર સીધી વાગ ઝોનમાં

મકાન જોનમાં જગ્યા બરોબર સાઈડ માં ઓલી ફૂટે આ બાજુ ધ્યાન રાખજો વે હે ને જો ઓલો આવ્યો હેઠો ઉતરીને જઈએ ઓલો ઘર વાળો સાઈડ વાળો જો આમ રોટેશન લઈએ આવે છે બીઆરડીએમ લઈને આવ્યો માં છે ઉદાવણો આ રે કોટરી બી ગયો અરે આપ પી મારી ઉપર કોથડ્યું Wayne li ka moo Ya kaka buti Are thik kar ni bolte, smo bey ser ude